હું
એ વાઘો.
ભગવાન જગન્નાથ કી. આયા આયા, મારા વગડાના વિખરેલા વાઘ આયા.
એ મોણા છે, મોણા લે. વગડાના વિફરેલા વાઘ નહીં, વાઘો જ નહીં તો આટલી કયું વગર ચડી જાવ તને કહું હું.
તું ચકરી લે, એમ નહીં ચકરી તું વાઘ છે આપણા માટે તો, આપણા ચાહકો વાઘ છે.
ચમ? આ એ તો સાચી વાત છે, પણ એ જો આહારી બીજ છે આજ, બરાબર? અને જગન્નાથ ભગવાનની આપણે જય બોલાવવાની છે. પણ હું એ સમજુ છું કે ગરમી છે, બરાબર? બરોબરની ગરમી છે, અને તમે તો બધા ભેગા ઉભા છો, તમને કેવી ગરમી લાગતી છે એનો તો કોઈ એમ કે અનુભવ જ ના લગાઈ કે એમ. પણ
એટલે આટલી ઘડા એમને તારા જેવા ઉભા હોત ને તો ચક્કર ખાઈને કહીએ પડ્યા હોત ને દવાખાને લઈ જવો પડો અને કેટલા ગ્લુકોઝના બાટલા ચડાવવા પડો, તાણી તો તું ભોનમાં આવત.
પેલી કંઠું ને કુલર મેલેલું ઉપર બંકો કુલર જઈને ઉભો રહ્યો, તાપમાં ઉભો રહે, કારણ કે ચાહકો તાપમાં ઉભો રહે યાર. આપણે યાર પરસેવો પડવો તો હોય યાર થોડો ઘણો યાર. શું કહેવું એટલે બે હાથ અધ્ધર કરી જગન્નાથ ભગવાનની આપણે જય બોલાવવાની છે, બરાબર? ભલે તાપ રહ્યો. હા, બોલીએ જગન્નાથ ભગવાન કી. હા, બરાબર. હવે જો ખૂંખાર મેલડીના ભુવાજી, બરાબર? એ તો લગભગ તમે બધા ઓળખતા જ હશો, પણ એટલી ઘડી છે ને અમારે આગળ બોલવાનું એમ. શું કેવું?
એક વાત કહું, આ તો ખરેખર કોઈ પ્રોગ્રામ ચાલુ કરી દીધો નકે આજો ને કે ભગવાનના વરઘોડામાં શું બનવાનું હતો તમને ખબર
હા. એ ના કહેવાય મૂર્ખા, મુવા પીટ્યા જમ ના કહેવાય એવું.
છે?
કશું ના બનવાનું આપણે.
આજો ને ખરેખર તમે નહીં માનો એ વરઘોડામાં
એ તો પછી હું તારું કહી દે, પછી તારું કહી દે બધાનું. આપણે તો એવું કઈ શરમ આવતી નહીં, બરાબર?
એટલે શરમ અમને આવતી નહીં, તમે તો કહી દેજો. પણ આયા નહીં, આ મોકળું બનવાના હતા. એટલે મેં તો કીધું કે ભગવાનને તો પહેલાથી જ મોકળું બનાવ્યો છે અને હવે તો હું બને.
હવે હું તો મને કહું, હું તો મોકળું બનવાનું તો ઓદરાનું ટોપી બધું ઘેર લાઈન મેં દીધું હતું, પણ આગળ શું બનવાનું છે તો તમને હજુ ખબર જ નહીં. અરે ચિંપાંજી બનવાનો હતો, પણ એને છે ને પેલો ગેટઅપ આવે ને, એ ગેટઅપ આને મોટો પડ્યો. હા, તે બાપડાને એક ધતનો થઈ જાય તો શું કરે, નહીં હોય લે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા.
એટલે હે,
ઈ તું શીખવું ઓય, એક થાક મિલ્યો ની તો દોત પડી જાય તારા. હા,
એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે.
તમે અત્યારે દાદાગીરી કરો છો ને, ગોમો એકલા ભેગા તો એમ.
એટલે ગોમની વાત નહીં, ભલે તમે સ્કોર્પિયો લઈને આયા પણ આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હાલે જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું.
આપણે છે ને સ્કોર્પિયો લાવવાની જરૂર નહીં, આપણે તો ખાલી એક 10 વાળી પી જાય ને એટલે વાર્તા પૂરી. પછી બંકો હોય કે પછી ગમે તે વાઘ હોય, કોઈ પણ કશું નહીં.
એટલે તમારે મારે સાફ જોડવી હોય ને તો તમારા ગામના હારીને પૂછી લેજો કે ગામ વચ્ચે કેવા ભમાયા હતા ને કેવા રમાયા હતા એમ.
કહું, આપણે બે જણા રહ્યા ને, તમે કમાવામાં ઊંચા આવતા નહીં,
ગોઠિયા ગોઠિયા.
પીવામાં ઊંચો આવતો નહીં, અને કાઢ્યું યાર, કાઢી કાઢું પાલો કરી દઈ ગયું યાર.
હે હે, એ તો યાર આપણે તો ઓછું કર્યું યાર, આપણે પેલું શોપિંગ નું નહીં કર્યું. ત્યાર પછી તમાકો તમાકો.
ધમાકા. હા, હું કહું છું,
સમજણની વાત છે, એટલે તારા મોઢે એની વાત છૂટ નહીં થતી એટલે કહું છું.
સમજે,
બોલ.
આપણે પાર્લર ના પેલો હરી ઉભો ડુપ્લિકેટ,
હા,
એને રાતે ઉપાડી દા.
ના, મારો વિચાર એવો હતો કે આપણે બેનો મોઢા લગાવ્યો હતો એ કહું. હે, શું કેવું?
એ તો ના આવે યાર, એનું મોઢું કાઢી નાખે તો યાર કોઈ ના આવે ને.
હે,
આપણું તો આપણે નવું બનાવવું પડે, એને પૂછવું પડે કે એને ટોકન બનાવ્યું એવું.
ના ના, આપણે બેન મોઢા લગાવ્યા હોય તો એમ, આપણે બેન મોઢાનું એવું એ શું કહેવાય, એવું પૂતળું બનાવ્યું હોય તો એમ.
એ તો આપણે તો ઉપર મેળવાનું.
એવું એમ ઉપર તો નજર ના જાય યાર, એ વાત તો સાચી છે.
હા,
શું કરવાનું?
એટલે ખરેખર આ હરી રહ્યો ને એ પાર્લર કરીને બેસી ગયો, હરીફાની ચા લાવીને બેસી ગયો, આ મને ખબર પડવા દીધી નહીં. એટલે એક વાત તો ફાઇનલ છે કે પ્રગતિ કરવી હોય ને તો પહેલા કોઈ ધોરણ ના થવા દેવે એમ. જાની બરોબર નો ધમાકો થાય ને એટલે ખબર પડે કે પ્રગતિ થઈ.
એટલે આપણે ધમાકો જ કર્યો છે, તમને કહું હું હરી રહ્યા ને એ કાલે બોલી નતા કહેતા, બાકી આ અંદરથી તો બળી જાય છે. હા, સમજે તમે? એ જો
જો એક મિનિટ, પહેલથી કહી દેવું તો હવે વાઘણ ફૂમતે બે ઉભા છે એટલે બહુ વિચારીને બોલજે.
વાઘ નથી.
એટલે શું કહેતા હતા તમે?
હા,
હે, આજે તમારું મોઢું તમારી ડોશી જોતી નહીં, પછી વસ્તી જોતી જોવાની છે. હે, મારું મોઢું લગાવીને તમે તમારું મોઢું લગાવશો?
અરે એવું ના કહેવાય, એવું ના કહેવાય, સમજી વિચારીને વાત કરો. તમે જો આગળ ઉભા છો એમ.
ઈ જ કહેવા આવ્યો છું કે સમજી વિચારીને વાત કરો. હવે
એટલે લેવલ હવે હરખું નહીં રહ્યું એમ.
નહીં, એક વાત કહું? હા, તું આમ તો કહેતો હોય છે, વિડીયો ચાલુ થાય ને એટલે વિડીયો નો એન્ડ આવે ને એટલે બરોબર નો આયો હલવાનો હોય એટલે છેલ્લે જ કે મફુજી આ તો મારા કાકો કહેતા, બરોબર? એટલે આજુ તાર કાકે ક્યાં કીધું તું કે એને બેટા આવું કરજે.
એ પાર્લરનું
હા, આ ચા લાઈન તો બેસી ગયો.
ઈ કાકો કેવા નતા રહ્યા, કાકો તો કઈ ના જતા રહ્યા. આ મગજ મેં દોડાયું છે.
બરોબર.
ઓય, તમારા કોઈ ઘેર નહીં બેહી રહેતો લ્યા.
નહીં, પણ આગેવાન જોઈ જઈએ યાર, વાને કોક આર્યો બકાયા છે એમ, બીજું કોઈ નહીં.
હવે મારે તો એટલું કહેવું છે કે ત્રણ જણાને તમે ધંધો કર્યો છે એટલે રાગે પડી લો, એકબીજાની ઈર્ખા અદેખી છોડી મેલો. અને ખરેખર ઈર્ખા અદેખી છોડી મેલશો તો જ આ વાતની ખમાન મજા થાય, નકર આ વાતની કોઈ દાડો ખમાન મજા થાય નહીં.
તાણી પછી હા, તાણી પછી એમને ખાવા માટે ખાતી છે તને મફતની.
મફતની ના થાય.
એવું
તો ચાય તમારે પીવી પડશે, મારે શોપિંગ તમારે અહીંયા આવીને કરવી પડશે.
એ તો એને આપણે પાર્ટનરમાં લઈ લીધા ને.
એ તને બોલતે આવડતું નહીં તો બોલીને મેં તને ના નહીં પાડી કે તારા વગર તો નહીં બોલવાનું?
શું કર્યું?
તને યાર હમુરદું બોલતે આવડતું નહીં એમ.
શું કર્યું પણ લ્યા?
કે ઓકણ વાત હારી કરી કે ઈર્ખા નહીં કરો નહીં તો જ ખમાન બધા થાય. જોયા, સમજી જો ને, એમ તો મોટો થઈ જાય પાછો.
સાચી વાત. એ તો મોટો નહીં, હું આખા આમો.
આપણે ખૂંખાર મેલડી ભુવાજી એ પધારવાના છે અને છે બલ્લુ કાળિયો આવશે, પછી તો પેલો ગોડો ઠેંગણો. અને આપણે એક બીજી શાખા બહાર પાડવાની છે. બાસ્કુજી નું શું રાખ્યું હતું આપણે?
બાસ્કુજી, બાસ્કુજી બરફ, બાસ્કુજી નો બરફ.
બરફ નહીં યાર, બાસ્કુજી નો બરફ ને ખેગારજી ના ખાખરા.
તાણી ખેગાજીના ખાખરા, બાસ્કુજી નો બરફ.
પણ એ તો ચોમો અત્યારે તો ના આવે ને.
હા, ઓવે ઓવે, એ તો ના આવે, ના આવે.
હવે બધા ગામમાં ધંધા કરી કરીને તમે બેસી ગયા છો, પણ મારા 35 વર્ષ છે, તમે મારું વિચાર્યું? પણ ધંધા પડી છે તમારે.
હવે આ કાળું અમન કીસી કે મારું કોઈ વિચાર્યું? તારું તારા બાએ નહીં વિચાર્યું. તું હજુ જ 35 વર્ષ સુધી તું રખડી છે અને અમે ચોથી વિચારાયા તારી.
એટલે આખા ગામની થાપો ખાવાની. આ દાડાથી બલ્લુ કહી દો, તમને હોમો બોલ્યો?
હા, એટલે તો હું આમ બોલીશ
તમને હોમો બોલ્યો કોઈ દાડો?
એ એ એ વાઘુ,
હોય તો પછી આ
વાઘુડા, વાઘુ, આમ જતો રહે, હાથ ના ઉપાડે તું ભરી જવામ, તું શેઠો જતો રહે.
એટલે એમ તો પાછા મને ઓળખતા નહીં, જો જો તો મુએ નહીં. ભલે તમે શોપિંગ ખોલીને બેઠા, શોપિંગમાં આવીને પછી સમજી લેજો.
એટલે એ વાત સાઈડમાં જવા દે.
એ એ ઓવે,
દાદાગીરી તો કરતો જ નહીં કાળું, નકર હોય.
બાપુકા તમે સમજાવો, સમજાઈ ગયો. અરે તમારે હગું કરાવું તો કરાવજો, ના કરાવું તો કોઈ નહીં. આ બલ્લુ લગ્ન કરશે ગમે ત્યારે કરશે.
પણ તારા કરમમાં ભમરો છે, ઠેઠ હગું આવે, પૈસા આલવા આવતી વાત આવે અને કાળિયાનો કોક એવું આવી પડે ને એટલે બધું ઉડી જાય. ઘેર મહેમાન ચા પીવા બેઠા હોય ને, ચા પીને જતા રહે, પણ આનું હગું ના થાય.
હા, એટલે એનું હગું તમારા જેવા નહીં કરવા જતા.
હે, અમે તો કોઈ દાડો આડો નહીં પડ્યા.
ગમતું હોય, કોઈને ના ગમતું હોય, કોકનું સારું થતું હોય એટલે તમારા જેવા ભોગો મારે.
એટલે
હા, મેન વાત આવી છે. અને એ તમે બે મને નડો છો, બાકી મફુકા કોઈ દાડો મને નડ્યા નહીં.
તારે તારે હગું કરાવવું હોય ને તો ખાલી 10 દાડા હે ને હું સવારમાં પાવાનું રાખ.
બસ.
આજ પરણાઈ દેવું.
એવું છે તે કશો વાંધો નહીં, તમે હગું કરાવતા હોય તો આપણે રાજી જ છે.
હા.
હા, મારે છે ને સંબંધી ગણાય છે.
જો હવે જેવું છે ખબર છે, તમે લેડીઝ વસ્તુ લાયા છો આ શોપિંગ ની અંદર, એટલે મારે પહેરી વસ્તુ તો મેં પહેરી કાઢી, સમજી દો નહીં.
હા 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 હા, બરોબર.
હગું કરાવો તો
એટલે ઓના વાદે ના ચડ, નકર તારે જે ખાવા પીવે છે ને એવું છે ને એ બધું જતું રહે એમ. જપી જા.
સારું સારું. ખેગારજી જો જ્યાં ખેગારજી
એ તો એવું બોલવા ના જાત નહીં.
ખેગાર
એ ખેગાર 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 હવે એ મોટા માથાડા દવા જો ને.
નહીં આવે.
તાળી ચોર છે યાર એક નંબરનો. તાળી હારું એ ચોરી કરીને જતો રહ્યો, ખબર ના પડો. હા, અને અંદર ના આવ્યો હોય ને કે પાકીટ બાકીટ યા ઉપાડી જાય. હા, એનો ભત્રીજો તો હારું.
એ એટલે જોઈ વિચારીને બોલજો, મને આમી બોલતા આવડતું નહીં.
અમને તો હમું શું આવડતું નહીં. હા, અમારે તો મોઢામાં જીભ જ નહીં. હું એ તમને કહું હું.
મારી વાત સાંભળો, તમે જે કર્યું સારું કર્યું છે, પણ હાચવીને ખાય જજો, પાવર ના કરો ઘણો.
એવું એમ? એટલે ખાતો ના આવડ્યો હોત ને તો કરો કે નહીં તમને કહું હું. હા,
મિનિટ, એક મિનિટ. આ વેટીન, આ બધું બિલ બિલ બિલ.
બિલ મારા જોડે પડ્યા છે, આઈને લઈ જાજો, બધા મારા ઘેર પડ્યા છે.
હા, હવે બિલ બતાવજો ને કે પાછા.
એટલે પહેલી વખત તમે બિલ જોયા છે, મારા ઘેર તો અમે ખેતીના બિલ પડ્યા જ છે. તમે તમારી જિંદગી પહેલી વખત બિલ જોયા છે.
એટલે નહીં, ગમે તે વસ્તુ ચોરો એટલે બિલ ઊંચી ચોરી લ્યો.
હા, એટલે એ કેમ વાપરો કે મારી વાત, તમે તારે અમારું બિલ આવ્યું પણ આવ્યું એટલે કેવું આવ્યું? ડેન્જર જ આવ્યું. શું કેવું?
હા હા, તમે સારું કર્યું છે ને, અમે લાઈટ બિલ લઈ ફોફા હતો, મેં બધું જોયેલું છે ભાઈ, માપમાં રહેજો.
આ એટલે
એ લાઈટ બિલ નો ફોફો તો આ ઉભા જો બંકા, હું હોય બગડેલા બંકા ઉભા જો.
ઓય
અલે ભાઈ, સપોર્ટમાં હતા કે ખોટા?
ત્યાર પછી લોકો હટો, શું કરશો હવે તમે? શું કરશો? કહો હટો. કરશો દાદાગીરી કરશો?
એક તો યાર આવી બોલવા દેતું નહીં.
બોલશો મને?
એટલે એ
હે, શું કર્યું?
ફૂમતાઈને વાઘેને સપોર્ટ કરશો કે નહીં કરો? તારા જેવા સુર નહીં મોટા માથાડા.
હા હા, ચોર કોણ છે બધાને ખબર છે, પણ વાત જોઈ લો ખાલી, મારો ખેગાર નો ધમાકો થાય જ છે. જોજો ને ખેગાર, એ ખેગાર,
હવે બે જણા હુંદરી
ખેગાર ગળાની શોગન, ખેગાર હમણાં બોલતો હોય ને તો ધમાકા જેવું જ બોલે યાર. અમુક ટાઈમે તો શું બોલે નહીં સમજાતું નહીં. અમે પીડીઓ કમ્પ્લીટ થઈ જતા એવું બોલ્યો. ફીરથી લે બલ્લુ ભાઈ વાપરજો, આને તો ખબર જ પડે.
એને
એ ખેગારજી હમણાં આવવાનો જવાબ આલો લે,
ગળામાંથી ખખડાટ જ નીકળે છે નવરો.
નકે આપણે ત્રણ જણા વધ્યા છે હવે નરવા.
ઓય
હા, હવે હમણાં તમે વિચારવું પડશો. આ બોલશે ને કશું ખબર નહીં પડે ઘણી વાર તો.
તઈ લાબડી મુઢા.
તમને કોઈ સમજણ પડી?
એ એ એ એ
ખબર પડી?
ખબર પડી કોઈ? હે?
બંધા ચોખ્ખું બોલ્યો ડાબડી ઉઠા.
ચોખ્ખું નહીં બોલ્યો, લાબડી મુઢા બોલ્યો, ડાબડી મુઢા નહીં બોલ્યો.
એ શું છે લ્યા તમારે કહેજો મને.
ખબર પડે અમન.
હા, કઈના તમે મને બોલ બોલ કરો છો? શું છે તમારે કહેજો મને. એટલે લડવું છે તમારે આગળ?
એ એ એ
માર ખાવાની છે પબ્લિક વચ્ચે?
અમે હે ને.
એમ નહીં, તમે ધંધો ચાલુ કર્યો છે, કોઈ નવાઈ નહીં કરી ભૂપતજી.
ભાઈ, અમે હવે છે ને હાથોથી લડવાનું છોડી મેલ્યું છે. એ કાગળિયાથી લડતન કહું હું. ક્યાં ટાઈમે ખોઈ જાય ને ખબર નહીં પડે, જતો રહેતા હેડ.
એટલે હાથોથી લડવાની તમારી તાકાત નહીં લ્યા.
ઉવે.